આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળશે. ખેડૂતો ખેતીમાં પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા, ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરાઈ છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓએ રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણીમાં આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હવે જોવાનું રહ્યું. બીજા સમાચાર તરફ નજર કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવે તેવી ખેડૂતો કરી માંગ કરી રહ્યા છે. બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. એક તરફ ગરમીનો પ્રકોપ ગુજરાતમાં વધી રહ્યો છે તો બીજી તરફ અમુક સ્થળે કમોસમી વરસાદ પડ્યા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે અનુસાર ચોવીસ મેથી પાંચ જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા. તેમજ આ વર્ષે ગુજરાતમાં ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી કરી છે કે સત્તર જૂન પછી રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસશે. આ વર્ષે રાજ્યમાં ભારે વરસાદ વરસી શકે છે.